ઋષભ મહેતા, નાયબ કાર્યપાલક ઇજનેર, લાઇટ શાખા, જામનગર મહાનગરપાલિકા. આપણે જામનગર મહાનગરપાલિકા દ્વારા એમ્યુઝમેન્ટ પાર્કમાં અને રણમલ તલાવમાં બંને જગ્યાએ સોલાર ટ્રી કરવા જઈ રહ્યા છીએ. તળાવની પાળે 60 કિલો વોટનું કરીએ છીએ, એમ્યુઝમેન્ટ પાર્કમાં 35 કિલો વોટનું કરવા જઈ રહ્યા છીએ. તળાવની પાળે 4 કિલો ચાર ટ્રી બનાવવામાં આવે છે સોલારના. એ ચારે ચાર ટ્રી અને એક ગઝેબો. એમ્યુઝમેન્ટ પાર્કમાં બે સોલાર ટ્રી બને છે અને એક ગઝેબો. આનો મેઇન પર્પઝ, મેઇન હેતુ એ છે કે અહીંયા પબ્લિકનું ગેધરિંગ વધારે હોય છે, પબ્લિકની અવર જવર વધારે હોય છે, તો પબ્લિકને અવેરનેસ આવે, બને તેટલું સોલાર એનર્જીનો ઉપયોગ કરે અને પોતાના ખુલ્લી જગ્યા છે, પ્લોટ છે અથવા તો ટેરેસ પર પોતાના સોલાર પેનલો લગાવે અને બને એટલો સોલાર એનર્જીનો ઉપયોગ કરે. બને આપણે એક આ ગ્રીન એનર્જી તરફ જઈ રહ્યા છીએ. ગ્રીન એનર્જીનું પહેલું પગલું છે, જેથી આપણે પર્યાવરણને બચાવી શકીએ અને આનાથી આપણે આર્થિક ફાયદો તો થશે જ, જેએમસીના આર્થિક ભારણમાં પણ, બિલમાં પણ ફાયદો થશે અને પબ્લિકને પણ પોતાના આર્થિક બિલમાં ફાયદો થાય પીજીવીસીએલના, અને જેથી કરીને આપણે આ કરવા જઈ રહ્યા છીએ.